શિવજીની આરાધના, ભક્તિનો દિવસ અને મહારાત્રિ એટલે શિવરાત્રિ. વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને શિવભક્તોએ મહાદેવનું પૂજન તેમજ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે ભક્તો ભાંગરૂપી પ્રસાદ લીધી હતી, ત્યારે સુપ્રસિદ્ધ એવા ગોપનાથ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. શિવરાત્રિ પર્વની ભાવનગર શહેર અને જિલ્લાભરના શિવાલયોમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ભગવાન શિવજીની આરાધના માટે શિવ મંદિરોમાં ભાવિકોની મોટી મોટી લાઈનો જોવા મળી હતી. ભાવિકો વિવિધ પ્રકારે શિવજીને રાજી કરવા આરાધના કરતા નજરે ચડ્યા હતા. આજના દિવસે શિવ મંદિરમાં દીપમાળા, આરતી તેમજ ધૂન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા, તો કેટલાક ધાર્મિક મંડળો દ્વારા શિવજી યાત્રા સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા. લોકો આજે ગાયોને ઘાસચારો ખવડાવી અને પુણ્ય પ્રાપ્ત કર્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે વહેલી સવારથી જ લઈને મોડી રાત સુધી ભક્તો દર્શને ઉમટ્યા હતા. સરતાનપર બંદરગામ ખાતે પણ આવેલ મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે રાત્રિના 12 કલાકે 12 જ્યોતિર્લિંગની મહાઆરતી કરવામાં આવી હતી. તળાજા શહેરમાં ત્રિલોકનાથ મહાદેવ મંદિર, ધનેશ્વર મહાદેવ મંદિર, ભીડભંજન મહાદેવ મંદિર સહિતના જુદા જુદા શિવાલયોમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો.